Good morning. સર્વે ઉપસ્થિત મહેમાનો, જે તમારા જ અહીંયાથી નીકળેલા બધા સ્ટુડન્ટ અને છાત્રાઓ છે, બરોબર? અહીંયા આટલી સારી સંખ્યામાં ઉપસ્થિત રહેવું એ બહુ મોટી બાબત છે, કેમ કે જોબ ઉપર રહીને તમારે અહીંયા આવું, પોતાના ફેમિલીને સાથે, મતલબ કે ઘરે રાખીને, બીજા બધા ઘણા પ્રોબ્લેમ્સ હોય કે જે સોર્ટ આઉટ કરીને તમે અહીંયા આટલો ટાઈમ ફાળવો એ બહુ મોટી વાત છે, બરોબર? બીજી વસ્તુ કે આજે તુલસી દિવસ તરીકે ઉજવવામાં છે, બરોબર? આજે તુલસી પૂજન દિવસ છે, બરોબર? તો હું એવું માનું છું કે આજે બહુ સારો દિવસ છે અને સારા દિવસે આપણે બધા અહીં ભેગા થઈએ. સાથે સાથે સુશાસન દિવસ પણ છે, બરોબર? અટલ બિહારી વાજપેયીની યાદમાં આજે સુશાસન દિવસ પણ ઉજવવામાં આવે છે. તો હું એવું માનું છું કે જો સારું સુશાસન જોઈતું હોય આપણે, તો અહીંથી જે પણ લોકો, ચાહે ગવર્મેન્ટમાં હોય કે બીજી કોઈ ફિલ્ડમાં હોય, એન્જિનિયરિંગ, મેડિકલ કે પોલિટિકલ ફિલ્ડમાં, બરોબર, એ સુશાસન શું છે એ સમજીને જો આગળ કામ કરે તો પાછળના કોઈ પણ વ્યક્તિને કોઈ તકલીફ ના પડે, બરોબર? એ સૌથી સારી બાબત હોઈ શકે, બરોબર? એટલે અત્યારના જે આ તમે.